તો આજે આપણે મિત્રો જોઈશું ત્રિરાશિનું ચેપ્ટર, જેમાં કે આપણે એક્ઝામમાં જોવા મળે છે કે ત્રિરાશિના અલગ અલગ ફોર્મેટમાં આપણે દાખલા પૂછાતા હોય છે. આની આગળ આપણે જોઈ ગયા કે અવિ અવિભાજ્ય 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 અવયવીકરણ અને અવયવો, તે તેનું ચેપ્ટર જોઈ ગયા. આમાં જોઈશું આપણે ત્રિરાશિના કેવા દાખલા પૂછાતા હોય છે. ત્રિરાશિમાં એવું ત્રણ રકમ આપેલી હોય છે, જેમાં કે ત્રણ રકમના આધારે આપણને ચોથી રકમ શોધવાની કહે છે અને ચોથી રકમ આપણે શોધવાની હોય છે. દાખલા તરીકે આપણે જોઈએ કે ત્રિરાશિમાં એવું હોય છે કે ફોર્મેટ સેટ જ હોય છે કે બે બંને બાજુથી ઉડતા હોય છે અને તેને આપણે ત્રિરાશિ ગણી શકીએ છીએ. જેમ કે આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે પાંચ પાઇપ છે, જેમ કે પાંચ પાઇપ છે, પાંચ પાઇપ વીસ મિનિટમાં, મતલબ કે પાંચ પાઇપ છે જે વીસ મિનિટમાં ટાંકી ભરે છે, તો મતલબ કે ચાર પાઇપ કેટલી મિનિટમાં ટાંકી ભરશે, એવો કોન્સેપ્ટ છે. જેમ કે ચાર પાંચ, હું તમને સમજાવું કે પાંચ પાઇપ છે જે વીસ મિનિટમાં ટાંકી ભરે છે, વીસ મિનિટમાં ટાંકી ભરે છે, તો તો આપણે અહીં કહે છે કે ચાર પાઇપ કેટલી મિનિટમાં ટાંકી ભરશે, પાઇપ કેટલી મિનિટમાં મિનિટમાં ટાંકી ભરશે. હવે આ કોન્સેપ્ટ એમ કહેવા માંગે છે મિત્રો કે પાંચ પાઇપ છે, જે પાંચ પાઇપ વીસ મિનિટમાં કોઈ ટાંકી ભરે છે, તો ચાર પાઇપ કેટલી મિનિટમાં ટાંકી ભરશે. આ તો ત્રિરાશિની ફોર્મેટ છે. ત્રણ રકમ આપણને આપેલી છે અને ચોથી રકમના આધારે આપણે શોધવાની છે. જેમ કે પાંચ પાઇપ માટે તો કે આ પાંચ પાઇપ છે, પાઇપના નીચે પાઇપ લખવાની અને મિનિટના મિનિટના નીચે મિનિટ લખવાની. તો પાંચ પાઇપ વીસ મિનિટ. અમુક વાર આ મિનિટને આપણે સેકન્ડમાં પણ ફેરવવું પડે છે. જ્યારે આમાં કિલોગ્રામ કે મિલી મિલીગ્રામ આપેલું હોય ત્યારે આ પણ ફેરવવાનું થાય છે. હવે આપણે ચાર પાઇપ આપેલી, પાંચ પાઇપ આપણે લઈ લીધી કે પાંચ પાઇપ ચાર મિનિટમાં વીસ મિનિટમાં એક ટાંકી ભરે છે, તો ચાર પાઇપ ચાર પાઇપ એ પાઇપના નીચે જ આવી જાય, વીસ મિનિટના નીચે ના આવી જોઈએ. તો ચાર પાઇપ કેટલી મિનિટમાં ટાંકી ભરી શકે છે? હવે આ જો આમાં મેથડમાં આપણને આ શોધવાનું કીધું છે. આમાં બે રીતે ત્રિરાશિ લાગી શકે છે. એક આડા ફોર્મેટમાં લાગી શકે છે, એક આમ પણ લાગી શકે છે અને એક આમ પણ લાગી શકે છે. તો ત્રિરાશિમાં કેવું હોય છે ખબર છે? પાંચ પાઇપ અને હું તમને કેવું ડેલી સમજાવું છું મને મેથડ, તો કે ચાર પાઇપ વીસ મિનિટમાં કોઈ ટાંકી ભરે છે, તો પાંચ મિનિટમાં મતલબ કે ચાર ચાર મિનિટમાં કેટલી ટાંકી કેટલા મિનિટમાં મતલબ ભરી શકે છે? જો આ પાંચ ચોગો વીસ થયા તો ચોગો ચોગો સોળ, તો સોળ મિનિટમાં મતલબ ચાર પાઇપ એક ટાંકી ભરી શકે છે. પાંચ પાઇપને વીસ મિનિટ થઈ છે તો ચાર ચાર પાઇપને સોળ મિનિટ થશે, મતલબ કે એક ટાંકી પાંચ ચાર મિનિટે ભરાતી છે એવું આપણે કહી શકીએ છીએ. હવે જો એક આપણે ક્રોસ ગુણાકાર કરવા જઈએ તો કે પાંચ ગુણ્યા ચાર કરીએ તો વીસ જવાબ આવે છે. તો અહીંયા પણ એવું કરવાનું, આઇકન ઉપર ચાર છે તો નીચે પણ ચાર કરવાનું, ચોગું ચોગું સોળ, તો આ આપણને ડાયરેક્ટ મળી જાય કે આ સોળ મિનિટમાં એક ટાંકી ભરી શકે છે. અચ્છા, એવું આપણને કદાચ નથી સૂઝતું, આ ટ્રીક છે, ના સૂઝે તો આ બંનેનો ક્રોસ મલ્ટીપ્લાય કરી નાખવાનો અને આ ભાગ્યાકારમાં નીચે આવશે. જેમ કે ચાર ગુણ્યા વીસ ભાગ્યા પાંચ અને પછી છેદ ઉડાડો પાંચ ગુણ્યા ચાર એટલે ચોગું ચોગું સોળ, એ આપણો સોળ મિનિટમાં એક ટાંકી ભરી શકે છે.
તો આવા ત્રિરાશિમાં ફોર્મેટ આપેલી હોય છે, એક, બે અને ત્રણ રકમ આપેલી, જેના આધારે આપણે ચોથી રકમ મેળવી શકાય, મળી જાય છે. હવે આપણે બીજો એક દાખલો જોઈએ કે ત્રિરાશિનો કેવો હોય છે અને એનો કોન્સેપ્ટ સમજીએ. હવે એક કોન્સેપ્ટ સમજીએ કે ત્રિરાશિનો કે પાંચ કિલો, મતલબ કે હું કે હું કોઈ દુકાને લેવા જાઉં છું, જેમ કે પાંચ કિલો હું ખાંડ લેવા ગયો, પાંચ કિલોના મને એકસો એકસો એંસી રૂપિયા કહે છે, તો હું આઠ કિલો લેવા જાઉં તો મને કેટલા રૂપિયામાં મતલબ કે ખાંડ પડશે? જોઈએ હું કોન્સેપ્ટ સમજી ગઈ કે હું પાંચ કિલોની મતલબ કે પાંચ કિલોગ્રામ ખાંડ લેવા ગયો તો મને દુકાનદારે શું કીધું કે પાંચ કિલો ખાંડના તમારે એકસો એંસી રૂપિયા થાય છે, એકસો એંસી રૂપિયા થાય છે. તો મારે આઠ કિલો ખાંડ લાવવી હોય, આઠ કિલો ખાંડ લાવવી હોય તો કેટલા રૂપિયા થશે, કેટલા રૂપિયા થશે? હવે આ કોન્સેપ્ટમાં આપણને ત્રણ રાશિ આપેલી છે, જેના આધારે ચોથી રાશિ આપણને મળી શકે છે કે પાંચ કિલો ખાંડ હું લેવા જાઉં છું તો મને એકસો એંસી રૂપિયામાં પડે છે, તો હું આઠ કિલો લેવા જાઉં તો કેટલા રૂપિયામાં મતલબ મને ખાંડ પડે? તો આપણે એ ફોર્મેટમાં પહેલાં લખતા શીખવું જરૂરી છે. ત્રિરાશિ હંમેશા ફોર્મેટમાં લખતા આવડશે તો જ આપણે દાખલા સોલ્વ કરી શકીશું. જેમ કે પાંચ કિલો ખાંડ છે તો તેના એકસો એંસી રૂપિયા મારી પાસે લેશે અને હું આઠ કિલો ખાંડ લેવા જાઉં છું તો મારી પાસે મતલબ કે દુકાનદાર કેટલા રૂપિયા મતલબ કેટલા મારે દુકાનદારને ચૂકવવા પડશે. તો આપણે આમ પણ કરીએ તો પણ ચાલે અને આમ કરીએ તો પણ ચાલે. એમ નથી સમજાતું તો આપણે ગુણાકારવાળી શોર્ટકટ કે આને ક્રોસ મલ્ટીપ્લાય કરવાનું, જેમ કે પાંચ ગુણ્યા એકસો એંસી ભાગ્યા સોરી આઠ આવશે, આઠ ગુણ્યા એકસો એંસી મલ્ટીપ્લાય પાંચ. હવે એકસો એંસીને પાંચ વડે ભાગવા, આપણે પાંચ વાળી ટ્રીક જોઈ ગયા છે કે કોઈ સંખ્યાની એકસો એંસી છે એને પાંચ વડે ભાગવા હોય તો એના ડબલ કરી અને પાછળથી એક પોઈન્ટ કાપી દો તો આપણે એનો જવાબ મળે છે. અઢારના ડબલ થાય છે છત્રીસ, તો ત્રણસો સાઠ આપણે લખીએ, એકસો એંસીના ડબલ ત્રણસો સાઠ થાય છે. હવે આ પોઈન્ટ આપણે ના લખીએ તો ચાલે, તો તેના મતલબ છત્રીસ વડે જો જોઈએ, જેમ કે એકસો એંસી છે, એકસો એંસીને પાંચ વડે હું ભાગું, પાંચ તારીખ પંદર, ત્રણ અને શૂન્ય, પાંચ છ ત્રીસ, મતલબ કે પાંચ છ ત્રીસ, એટલે આપણે છત્રી આવી છે. તો આના એકસો એંસીના ડબલ મેં કર્યા, એમાંથી પાછળ એક અંક પોઈન્ટ પોઈન્ટ આવતો હતો એટલે એને કાઢી નાખ્યો અને તેના કારણે છત્રીમાં જવાબ આવે. તો અહીં છત્રી પંચું કરું તો મારે એકસો એંસી જવાબ આવે અને પાંચ પાંચ ઉડી ગયા છે. છત્રી અઠું કરવા જઈશું તો આપણને જવાબ મળી જશે. જેમ કે છત્રી ગુણ્યા આઠ કરીએ, આઠ તરી ચોવીસ એટલે બસો ચાલીસ અને આઠ સંગ અડતાલીસ, એટલે બસો અઠ્યાસી રૂપિયા મારી પાસે લેશે દુકાનદાર. જેમ કે હું પાંચ કિલો ખાંડ લેવા જાઉં તો એકસો એંસી આપવા પડશે અને હું આઠ કિલો ખાંડ લેવા જઈશ તો મારે બસો ને અઠ્યાસી રૂપિયા આપવા પડશે. તો અહીં શું કર્યું, તો અહીં આપણે ડાયરેક્ટ ગુણ્યા છત્રી કર્યા હતા. અહીં આપણે ડાયરેક્ટ ગુણ્યા છત્રી કરીએ તો આપણે આ કેલ્ક્યુલેશન કરવાની જરૂર પડે નહીં. પણ ના સમજાય તો આ કેલ્ક્યુલેટર કેલ્ક્યુલેશન બેસ્ટ છે.
હવે આપણે પરીક્ષામાં એવું પૂછાતા હોય છે, જેમ કે દાખલા અમુક રીતે અલગ અલગ રીતે આપણે એક્ઝામમાં દાખલા પૂછાતા હોય છે, જેના આધારે આપણે તેને સોલ્વ કરવાના પ્રયત્ન કરીએ. જેમ કે કોઈ દાખલો છે, જેમ કે પચીસ રૂપિયામાં હું પચીસ રૂપિયામાં હું પંદર ચોકલેટ લાવ્યો તો મને મતલબ કે આઠ પાંચ રૂપિયામાં કેટલી ચોકલેટ મળશે? જેમ કે હું પચીસ ચોકલેટ રહ્યો, પંદર રૂપિયામાં લાવ્યો પચીસ ચોકલેટ, જો પચીસ ચોકલેટ દુકાનદાર મને કેટલા પંદર રૂપિયામાં આપે છે, પંદર રૂપિયા લે છે, તો પાંચ ચોકલેટના મારી પાસે કેટલા લેશે? આપણો એવો કોન્સેપ્ટ છે કે પાંચ ચોકલેટના મતલબ કે કેટલા લેશે. તો આ દાખલામાં જોઈએ કે પાંચ પચીસ ચોકલેટના દુકાનદાર આપણને પંદર રૂપિયામાં આપે છે, તો પાંચ ચોકલેટ લેવા જઈએ તો કેટલા રૂપિયામાં થશે? તો આપણે જોઈએ અને કેલ્ક્યુલેશન કે પચીસ ચોકલેટના, ચોકલેટની નીચે ચોકલેટ લખાવી જોઈએ, તો પછી પંદર રૂપિયામાં દુકાનદાર આપણને આપે છે પચીસ ચોકલેટ, પંદર રૂપિયામાં દુકાનદાર આપે છે, તો આપણે પાંચ ચોકલેટ લેવા જઈએ તો કેટલા થશે? તો આમાં આપણે આના પૈસા માંગે છે કેટલા રૂપિયા થશે? તો આમાં આમાં ડાયરેક્ટ આપણે આમ કરીએ કે પાંચ ગુણ્યા પંદર, પાંચ ગુણ્યા પંદર ભાગ્યા પચીસ, પચીસ આને હું પાંચ ગુણ્યા પાંચ લખી શકું? હા, તો કે પાંચ પાંચ ઉડી ગયા, પાંચ ગુણ્યા ત્રણ ઉડી ગયા, તો પાંચ રૂપિયાની મને કેટલી ચોકલેટ આપશે? ત્રણ ચોકલેટ. ત્રણ રૂપિયામાં મને પાંચ ચોકલેટ આપશે. જેમ કે હું પચીસ ચોકલેટ લેવા જાઉં છું તો મારા પાસે પંદર રૂપિયા લેશે, તો હું ત્રણ ચોકલેટ પાંચ ચોકલેટ લેવા જઈશ તો મારા પાસે કેટલા રૂપિયા લેશે? મતલબ કે ત્રણ રૂપિયા લેશે. હવે આપણે બીજા એક્ઝામ્પલ જોઈએ આમાં. જેમ કે કોઈ બીજું છે કે પિસ્તાલીસ બોક્સના પિસ્તાલીસ બોક્સના પંદર રૂપિયા હોય તો નવ બોક્સના કેટલા રૂપિયા હોય? જેમ કે પિસ્તાલીસ બોક્સ છે, બોક્સ કોઈ પાણીની બોટલ છે, પાણીની બોટલના પાણીની બોટલની કોઈ બોક્સ છે, પાણીની બોટલના બોક્સના મારા પાસે મતલબ કે પંદર રૂપિયા લેવામાં આવે છે, લે છે, તો નવ બોક્સ હું લેવા જાઉં તો કેટલા રૂપિયા મારી પાસે લેશે? નવ બોક્સ પાણીની બોટલના કેટલા રૂપિયા થશે? જો આ એક કોન્સેપ્ટ એમ જેવો છે કે હું પંદર જો પિસ્તાલીસ બોક્સમાં પિસ્તાલીસ દુકાનેથી હું પિસ્તાલીસ પાણીની બોટલના બોક્સ લાવ્યો તો મારા પાસે પંદર રૂપિયા લીધા, તો હું નવ બોક્સ પાણીની બોટલના લાવીશ તો મારી પાસે કેટલા રૂપિયા લેશે? તો આપણે જોઈએ કે પિસ્તાલીસ બોક્સના પંદર રૂપિયા લીધા, પંદર રૂપિયા લે છે, તો નવ બોક્સના મારી પાસે આ બોક્સના બોક્સ રાખીશું અને આ રૂપિયા ફોર્મેટમાં રૂપિયાને લખીશું. તો મારી પાસે મતલબ કેટલા રૂપિયા લેવામાં આવશે, દુકાનદાર કેટલા રૂપિયા લેશે? તો હું આમ આમ કરીશ કે નવ ગુણ્યા પંદર, આ પિસ્તાલીસ ક્રોસ ક્રોસ ગુણાકાર કરું છું પિસ્તાલીસ, તો આ પંદર અહીં ઉડી જશે ત્રણ અને આ ત્રણ અહીંયા ઉડી જશે. તો મારી પાસે મતલબ કે ત્રણ રૂપિયામાં મને નવ બોક્સ આપશે. જો હું પંદર રૂપિયા લઈ ગયો હતો તો જો આમ પણ થઈ શકે પંદર તરી પિસ્તાલીસ, તો હું ભાગ્યા કરું કે નવ ભાગ્યા કેટલા કરું તો મારી મારે જવાબ મળી શકે છે. હવે ભાગ્યા ત્રણ કરેલા છે કે ગુણ્યા પંદર તરી પિસ્તાલીસ, તો એ પણ ગુણ્યા કરવા પડે, તો ત્રણ તરી નવ થાય છે. જો અહીં ત્રણ મૂકું તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તરી નવ થાય છે. હવે કોઈ બી આપણે બીજો દાખલો જોઈએ કે જેમ કે એકસો ચાર રૂપિયામાં છન્નું બોલપેન આપે છે તો બાર રૂપિયામાં મને કેટલી બોલપેન આપશે? જેમ કે એકસો ચાર રૂપિયામાં આ નવો નવી રીતનો દાખલો છે કે કેટલી બોલપેન આપશે? છન્નું બોલપેન આપશે. એકસો ચાર એકસો ચાર ચાર રૂપિયામાં છન્નું બોલપેન આપે છે તો મતલબ કે બાર બોલપેનમાં બાર બોલપેનના કેટલા રૂપિયા થશે? તો બાર બોલપેનના કેટલા રૂપિયા થશે? આવો કોઈ આપણે કોન્સેપ્ટ છે, જેમ કે એકસો ચાર રૂપિયામાં મને છન્નું બોલપેન દુકાનદાર આપે છે તો બાર બોક્સ બોલપેનના કેટલા રૂપિયા મારી પાસે લેશે? જેમ કે અહીંયા આપણે રૂપિયા બોલપેનની નીચે બોલપેન રૂપિયાની જગ્યાએ રૂપિયા લખીશું, પહેલાં રૂપિયામાં આપેલું છે એટલે રૂપિયા. તો એકસો ચાર રૂપિયાની હું કેટલી બોલપેન લાવ્યો? તો કે છન્નું બોલપેન લાવ્યો, બરાબર. તો હવે હું બાર બોલપેન લેવા જાઉં તો મારી પાસે કે મને મારી પાસે દુકાનદાર કેટલા પૈસા લેશે? મતલબ કે આ આપણી બોલપેન છે, અને આપણા રૂપિયા છે. હું એકસો ચાર રૂપિયા મારી પાસે લીધા અને છન્નું બોલપેન મને આપી, તો હું બાર બોલપેનના કેટલા રૂપિયા દુકાનદારને આપીશ, મારી પાસે કેટલા લેશે? તો જો બાર ગુણ્યા ક્રોસ મલ્ટીપ્લાય કરવાનું, બાર ગુણ્યા એકસો ચાર ભાગ્યા છન્નું, બારનો કડીયો બોલો, બાર પંચો સાઠ, બાર સંગ બોતેર, બાર સિત્તેર ચોવીસ, બાર અઠ્ઠું છન્નું થાય છે. તો આઠ વડે ભાગે, હવે આ આઠ વડે ભગાય ભગાય નહીં ભગાય. આપણે જોઈએ આ કોઈ આપે ને આવી ક્રોસ મેથડ આપેલી હોય ને તો મિત્રો આ સંખ્યા જે ભાગ ભાગવાની હોય ને એ આઠ વડે ભગાતી જ હોય છે. જેમ કે આઠ એકા આઠ, બે અને ચાર એટલે આઠ તરી ચોવીસ, તેર અઠ એકસો ચાર થાય છે. તો ખબર પડે તો ગ્રેડ, બાકી હવે ગુણાકાર કરી નાખવાનો. તો અહીંયા ઉડાડું તો હું તેર આવશે. તો મતલબ કે મારી પાસે મને તેર રૂપિયા તેર બોલપેન લેશે. બાર રૂપિયામાં મને દુકાનદાર બાર રૂપિયા લઈને જઈશ તો મને તેર બોલપેન આપશે. જેમ કે હું છન્નું રૂપિયા લઈને ગયો હતો તો ચૌદ એકસો ચાર રૂપિયા લીધા હતા. એવી રીતે બાર રૂપિયા બાર બોલપેન લેવા જઈશ તો મારી પાસે તેર રૂપિયા દુકાનદાર લેશે. પાસે કેટલા પતંગ આવશે? જેમ કે વીસ પતંગ મારે લેવા છે, વીસ પતંગ હું દુકાને લેવા ગયો તો દુકાનદાર વીસ પતંગના દુકાનદારે કેટલા લીધા? તો કે વીસ પતંગના દુકાનદારે ચાલીસ રૂપિયા મારી પાસે લીધા, ચાલીસ રૂપિયા લે છે. તો હું મારી દસ પતંગ લેવા હોય, અચ્છા દસ રૂપિયામાં કેટલા પતંગ આવશે મારી પાસે? દસ રૂપિયામાં કેટલા પતંગ આવશે? કેટલા પતંગ આવશે? જો હું હું પતંગને નીચે પતંગ લખું છું, જેમ કે પતંગ અને અહીંયા રૂપિયાની વાત કરેલી છે તો રૂપિયા, જેમ કે વીસ રૂપિયા હું લઈને ગયો દુકાનદાર પાસે અને મને કેટલા કીધા? વીસ રૂપિયાના મને કેટલા ચાર આ સોરી વીસ પતંગ લેવા ગયો અને ચાલીસ રૂપિયા મારી પાસે દુકાનદારે લીધા. તો દસ રૂપિયા લઈને ગઈશ તો મને દુકાનદાર કેટલા આપશે? તો જો અહીં ગુણાકાર બે કરેલા છે કે વીસ દુ ચાલીસ, તો એ ગુણાકાર બે કરવાના. હું કહું કોની સાથે ગુણાકાર કરું તો એક મારે દસ આવે તો પાંચ જવાબ આવશે. જેમ કે હવે આપણે ક્રોસ જો મલ્ટીપ્લાય કરીએ કે દસ ગુણ્યા વીસ ભાગ્યા ચાલીસ, તો અહીંયા હું વીસ દુ ચાલીસ થાય અને બે ગુણ્યા પાંચ એટલે પાંચ જવાબ આવશે. તો આ બાજુ આપણે ગુણ્યા હોય બે કર્યા હતા એના દસ થતા હતા, વીસ દુ ચાલીસ થાય તો કના હું ગુણ્યા કરું તો જેનાથી મને દસ જવાબ મળે છે, તો પાંચ આવશે આપણો જવાબ. ઓગણપચાસ રૂપિયામાં કેટલા મતલબ કે બટાકા મળશે? જેમ શું કહે છે કે પાંત્રીસ રૂપિયામાં હું દુકાનદાર પાસે લેવા જાઉં તો મને કેટલા બે બે પોઈન્ટ પાંચ રૂપિયા બટાકા આપે, એટલે અઢીસો ગ્રામ બટાકા મને આપે છે. તો હું મતલબ અરે પચીસો ગ્રામ આપે છે, તો હું મતલબ કે કેટલા રૂપિયા મારે નવ રૂપિયામાં કે ઓગણપચાસ રૂપિયામાં કેટલા બટાકા આવશે જોઈએ. જેમ કે ત્રેસઠ રૂપિયામાં લઈને જાઉં છું, ત્રેસઠ રૂપિયા લઈને જાઉં છું અને મને કેટલા આપે છે? બે પોઈન્ટ પાંચ કેજી બટાકા આપે છે, કેજી બટાકા આપે છે. તો મને ઓગણપચાસ રૂપિયા લઈને જાઉં તો કેટલા રૂપિયા કેટલા બટાકા મળશે? ઓગણપચાસ રૂપિયામાં કેટલા કેજી બટાકા મળશે? કેજી બટાકા મળશે. તો આમાં કેવું હોય છે, જો કે આપણે રૂપિયાના ફોર્મેટમાં રૂપિયાને લખી નાખીએ. અમુક આવા દાખલા હોય છે ને, આને પોઈન્ટમાં ફેરવવા જરૂરી છે, બાકી આપણને જવાબ આવે પણ ખરી, ના પણ આવે. જેમ કે આને ફેરવી નહીં ફેરવીએ તો પણ ચાલશે, કેજીના નીચે કેજી લખી દઈએ તો ચાલશે. જેમ કે ટુ પોઈન્ટ ફાઈવ કેજી, અને ગ્રામમાં ફેરવવો જરૂરી છે. આગળ અમને હું સાઈડમાં લખી દઉં છું કે પચીસો ગ્રામ થાય છે. હવે આગળ કામ આવશે. જેમ કે ત્રેસઠ રૂપિયા, ઓગણપચાસ રૂપિયા લઈને જાઉં તો મને કેટલા મળશે? ત્રેસઠ રૂપિયા લઈને ગયો તો મને ટુ પોઈન્ટ ફાઈવ કેજી મતલબ કે બટાકા આપ્યા હતા. હવે ઓગણપચાસ રૂપિયા લઈને જાઉં તો મને કેટલા રૂપિયા મળે એ આપણે જોવાનું છે. તો જો ઓગણપચાસ ક્રોસ મલ્ટીપ્લાય કરું તો ઓગણપચાસ ગુણ્યા ટુ પોઈન્ટ ફાઈવ કેજી અથવા તો પચીસો ગ્રામ લખીએ તો પણ ચાલે, પચીસો લખીએ તો પણ ચાલે. હવે અહીં ત્રેસઠના ત્રેસઠ આવશે, તો જો કે સાત નવ ત્રેસઠ અને અહીંયા આવશે સિત્યોતેર સિત્યોતેર ઓગણપચાસ. આ સાત સાત તો ઉડી ગયા. હવે પચીસ ગુણ્યા સાત કરું, પચીસ ગુણ્યા સાત કરું તો કેટલા આવશે મારે? એકસો પંચોતેર, એકસો પંચોતેર શું આવશે? એટલે એકસો પંચોતેર પોઈન્ટ પોઈન્ટ મૂકીએ ને આને નવ વડે ભાગીએ, નવ પોઈન્ટ ત્રણ, એટલે આને નવ વડે મિત્રો લગભગ બધી કોને, અચ્છા હવે પાંત્રી હતા નહીં, સોરી સોરી મારી આઈકન પાંત્રી છે, મૂકું એમ કેમ થાય છે, આ પાંત્રી છે, રકમ જ આપણે ગોટાળો છે. તો સાત પંચો પાંત્રીસ આવી ગયો. હવે આ પાંચ છે, જે આ સાત આવી ગયો, સાતે સાત ઉડી ગયો છે, હવે પાંચ વધ્યા છે. તો પાંચને હું અહીંયા ઉડાડવા જાઉં તો પચીસો ગ્રામ રાખીએ કાં તો પાંચ એમને એમ રાખીએ તો પણ ચાલે. તો સાત પચીસ પાંત્રીસ થાય છે, તો ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ કેજી મને આપે, અથવા કેજીને કરવું હોય થાય છે તો ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ કેજી મને આપે, અથવા કેજીને કરવું હોય તો કે પાંત્રીસો ગ્રામ મને બટાકા આપે. કેટલા રૂપિયામાં? જો પાંત્રીસ રૂપિયા લઈને જાઉં છું તો ટુ પોઈન્ટ પાંચ કેજી બટાકા મને આપે છે, તો ઓગણપચાસ રૂપિયામાં લઈને જાઉં તો કેટલા કેજી કેજી બટાકા મને મળશે? હવે આપણે બીજા જોઈએ કે સાઠ મિનિટમાં પંદર દાખલા શિક્ષક ગણાવે છે, સાઠ મિનિટમાં પંદર દાખલા ગણાવે છે, તો પિસ્તાલીસ દાખલા ગણાવતા શિક્ષકને કેટલા મિનિટ લાગશે? જેમ કે સાઠ મિનિટ છે, સાઠ મિનિટમાં કેટલા દાખલા ગણાવે છે? તો કે સાઠ મિનિટમાં પંદર દાખલા ગણાવે છે. કેટલા? પંદર દાખલા ગણાવે છે.
સાઠ મિનિટમાં પંદર દાખલા ગણાવે છે, તો આપણે કેટલા દાખલા કીધા છે કે પિસ્તાલીસ દાખલા ગણાવતા શિક્ષકને, હા પિસ્તાલીસ દાખલા ગણાવતા શિક્ષકને કેટલી વાર લાગે? તો દાખલાની નીચે દાખલા લખી દઉં છું. આપણે હવે રકમ ના લખીએ તો પણ ચાલે. હવે કોન્સેપ્ટ ત્રિરાશિનો ફિટ થઈ ગયો છે કે આને આમ કરીશું તો ક્રોસ મલ્ટીપ્લાય કરવાની. જો એક દેખાય છે કે પંદર ચોક સાઠ તો સરસ, બાકી અહીંયા પણ ગુણ્યા ચાર આવશે, પંદર ગુણ્યા ચાર. હવે ચાર કરેલા છે તો ચાર કરીએ તો ચાલે. જેમ કે પિસ્તાલીસ ગુણ્યા ચાર કરવા જઈએ તો ચોકું ચોકું સોળ, એકસો સાઠ ને ચાર પંચો વીસ એટલે એકસો એંસી આ મિનિટમાં દાખલા ગણાશે. પણ આપણે જોઈએ કે કેવી રીતે થાય છે. પિસ્તાલીસ ગુણ્યા સાઠ મિનિટ ભાગ્યા પંદર. તો જો અહીં ગુણાકાર જ આવે, પંદર ગુણ્યા પંદર તારીખ પિસ્તાલીસ કરે તો એકસો એંસી થોત, અને પંદર ગુણ્યા ચાર કરો તો પિસ્તાલીસ ચોક પણ આપણે એકસો એંસી જવાબ આવે. હવે બીજો દાખલો જોઈએ કે બીજો દાખલો શું કહેવા માંગે છે કે ત્રણ મિનિટમાં નવસો મીટર કોઈ ટ્રેન છે ત્રણ મિનિટમાં નવસો મીટરનું અંતર કાપે છે, તો બસો મીટરનું અંતર કાપતા ટ્રેનને કેટલો કેટલો સમય લાગે? કે ત્રણ મિનિટમાં, હું મિનિટના નીચે મિનિટ લખું છું, ત્રણ મિનિટમાં કોઈ ટ્રેનને અંતર કાપતા અંતર લખું નવસો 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 મીટરનું અંતર કાપે છે, તો કોઈ બસો મીટરનું અંતર કાપતા ટ્રેનને કેટલી મિનિટ લાગે? આવો આપણને પૂછેલો કે છે કે ત્રણ ત્રણ મિનિટમાં નવસો મીટરનું અંતર કાપે છે તો કેટલી મિનિટમાં નવસો મીટરનું અંતર બસો મીટરનું અંતર કાપશે? તો જો આમાં આપણે આ આ આ છે ને આને એકસો એંસી સેકન્ડમાં ફેરવવો ફેરવીએ તો ચાલે, ના ફેર જો આમાં ફેરવવાની જ હશે લગભગ બધી. તો આપણે જોઈએ કે બસો ગુણ્યા ત્રણ ભાગ્યા નવસો, શૂન્ય આ શૂન્ય આ શૂન્ય આ શૂન્ય. જો અહીં ફેરવવાનું જ આવે, ત્રણ ગુણ્યા ત્રણ કરીએ તો અહીં ત્રણ, અહીંયા ફેરવવું જ પડશે, એટલે મિનિટને સેકન્ડમાં ફેર કન્વર્ટ કરવું પડશે. જેમ કે ત્રણ મિનિટ છે તો એકસો એંસી સેકન્ડ થાય છે, તો બસો ગુણ્યા એકસો એંસી ભાગ્યા નવસો. તો જો એક શૂન્ય અહીંયા, એક શૂન્ય, એક શૂન્ય, એક શૂન્ય, એટલે બે શૂન્ય ઉડી ગયા, તો અહીં નવ ગુણ્યા બે, તો આપણે પાસે કેટલો હતો? વીસ ગુણ્યા બે એટલે ચાલીસ સેકન્ડ થશે. એક ટ્રેનને વીસ મિનિટ બસો મીટરનું અંતર કાપતા ચાલીસ સેકન્ડ થશે. જો એક ગુણ્યા ત્રીસ કરી નાખ્યા હોત, ત્રણસો તારીખ કર્યા હોત તો પણ ચાલો, તો એક પણ એ જ આવત, તો એક ત્રણસો કર્યા હોત, જો એક ગુણ્યા હું કેમ કહેવા માંગુ છું ગુણ્યા ત્રણસો, ત્રણસો તારીખ નવસો થાય છે ને, તો એક કોના હું ભાગ ગુણ્યા કરું તો મતલબ કે ત્રણસો થાય. ભાગ્યા કરવાના હતા તો ચાર ચાર તારીખ બાર એટલે એના બે હજાર બસોના ત્રણ ગણા કરવાના હતા, અને એક ડાયરેક્ટ ગુણ્યા ગુણ્યા કરી નાખ્યા છે. એવી રીતે આપણે આનો કોન્સેપ્ટ છે. કાં તો અને આ ત્રિરાશિ તો સમજણ પડે છે ને, આ મિનિટમાં આપણે એકસો સાઠ ભાગ્યા કરીએ તો મિનિટને સાઠ ગુણ્યા ત્રણ કરીએ તો સાઠ ગુણ્યા ત્રણ બરાબર એકસો એંસી થાય છે. એવી રીતે આપણે ભણવાનું ફેરવી શકીએ છીએ. હવે એક આપણે આ પ્રશ્ન છે કે બે મિનિટમાં ગાડીને પિસ્તાલીસ મિનિટનું અંતર કાપતા પિસ્તાલીસ મિનિટનું અંતર કાપે છે તો બસો પચીસ મીટરનું અંતર કાપતા ગાડીને કેટલો સમય લાગે? બે મિનિટમાં કેટલું કાપે છે? પિસ્તાલીસ મિનિટમાં. જો મિત્રો આ મિનિટને કદાચ સેકન્ડમાં ફેરવવાની જરૂર પડે તો સેકન્ડમાં ફેરવવી પણ પડે.
હવે જો આમાં આપણે જોઈએ કે બે મિનિટનો બે મિનિટનો હું સાઠ વડે ભાગી નાખું છું, એટલે કે સાઠ ગુણ્યા બે કરીશ તો એકસો વીસ સેકન્ડ આવશે. અમુક દાખલામાં મિનિટને પણ સેકન્ડમાં ફેરવવાની જરૂર પડે છે. જેમ કે હવે અહીંયા લખું છું કે એકસો વીસ સેકન્ડમાં મારે પિસ્તાલીસ મિનિટ વીસ મીટરનું અંતર કાપું છું, તો મારે બસો પચીસ મીટરનું અંતર કાપવું હોય તો કેટલા મિનિટ, કેટલો સમય મને લાગે? તો હું અહીં લખીશ બસો પચીસ ગુણ્યા ક્રોસ મલ્ટીપ્લાય કરું એટલે એકસો વીસ ભાગ્યા પિસ્તાલીસ. પિસ્તાલીસ નહીં લખું, હું નવ ગુણ્યા પાંચ લખીશ. કેમ? કારણ કે આ છેદ ઉડાડવાના સહેલા પડે. જેમ કે અહીં ઉડાડું તો કે પચીસ નવા બસો પચીસ થાય છે, પચીસ નવા બસો પચીસ થાય છે, પચીસ હજાર બસો ને પચાસ થાય છે. એટલે પચીસ નવ નવ ઉડી ગયા. હવે પાંચ એટલે પાંચ અહીં પણ ઉડશે, પાંચ પાંચ પચીસ એટલે પાંચ પણ ઉડશે, અને બાર પંચું સાઠ એટલે છસો. આ છસો જે આવ્યું તે શું સેકન્ડ મને લાગશે. આ છસો સેકન્ડને પણ આપણે જો સાઠ વડે ભાગીને તો દસ મિનિટ તો દસ મિનિટ મતલબ લાગે. જેમ કે આ છસો સેકન્ડને પણ સાઠમાં રૂપાંતર કરવું હોય તો દસ આવશે. જેમ કે છસો ભાગ્યા સાઠ, સાઠ એકા સાઠ, તો આ શૂન્ય અહીં ઉડી જાય, તો કે મતલબ કે દસ મીટરનો દસ મિનિટમાં હું બસો પચીસ મિનિટનું અંતર કાપી શકીશ. આ સાતસો સેકન્ડ આવી સેકન્ડને આપણે મિનિટમાં કન્વર્ટ કરવું હોય તો દસ મિનિટ આવશે. કાં તો છસો સેકન્ડ જવાબ હોય, કાં તો આપણો ઓપ્શનમાં બીજો જવાબ હોય કે દસ મિનિટ, તો દસ મિનિટ આપણે ટીક કરી શકીએ છીએ. હવે આપણે જોઈએ બીજો દાખલો. બીજો દાખલો જોઈએ, જેમ કે હું અહીંયા જોઈ નાખ્યું. બીજો બીજા દાખલામાં કેવું હોય છે ખબર છે કે બાર બસમાં બાર બસમાં બોતેર પેસેન્જર હોય તો નવ બસમાં કેટલા પેસેન્જર હોય? જેમ કે હું પેસેન્જરની પેસેન્જર લખું છું, પેસેન્જર અને બસ લખું છું કે બાર બસમાં અરે બોતેર પેસેન્જર હોય બાર બસમાં તો દસ બોતેર પેસેન્જર હોય બાર બસમાં તો નવ બસમાં કેટલા પેસેન્જર હોય? તો એ બસના જગ્યાએ બસ લખું છું. તો હવે કીધું છે કે બાર છંગ બોતેર દેખાય તો સારું, નવ છંગ ચોપન આવે જવાબ ડાયરેક્ટ. જેમ કે આ ક્રોસ મલ્ટીપ્લાય કર્યું છે, મેં કશું કર્યું નથી. જેમ કે પેસેન્જર બાર બસમાં બોતેર પેસેન્જર હોય તો નવ બસમાં કેટલા પેસેન્જર હોય? તો આપણે ગુણ્યા ગુણ્યા વાળું કરીએ તો પણ ચાલે, નવ ગુણ્યા બોતેર ભાગ્યા બાર. તો હવે એક જો બાર છંગ બોતેર દેખાય તો ગ્રેટ. હું અહીંયા કે એ જ કહેવા માંગતો હતો કે બાર છંગ બોતેર કરેલા છે, તો નવ કરીએ તો નવ છંગ ચોપન પેસેન્જર આવે. એટલે જે બાર બસમાં મેં બોતેર પેસેન્જર ભર્યા તેવા નવ બસમાં મારે ચોપન પેસેન્જર ભરવાની જરૂર પડે.